નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો અમૃત કલશ યોજનાનું વિસ્તરણ કરાયું. એસબીઆઈએ સ્પેશિયલ ડિપોઝિટ સ્કીમ અમૃત કલશની સમયમર્યાદા વધારીને ત્રીસ સપ્ટેમ્બર કરી છે. ચારસો દિવસની અમૃતવાળી આ યોજનામાં વરિષ્ઠ નાગરિકોને સાત પોઈન્ટ છ ટકાના દરે સૌથી વધુ વ્યાજ, જ્યારે અન્યોને સાત પોઈન્ટ એક ટકાના દરે મળે છે. ઇન્કમટેક્સ એક્ટ મુજબ વ્યાજ પર ટીડીએસ લાગુ જ થાય છે. બે કરોડ સુધી જમા કરાવી શકશે, જ્યારે સામાન્ય થાપણોમાં વરિષ્ઠોને સાત પોઈન્ટ ત્રણ ટકાના વ્યાજ મળે છે અને અન્યોને છ પોઈન્ટ એંસી ટકા લેખે વ્યાજ મળે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અમદાવાદવાસીઓ થઈ જાજો સાવધાન. અમદાવાદમાં કાળઝાળ ગરમીના સાથે સાથે હવે સ્વાઇન ફ્લૂનો પણ કહેર શહેરમાં ફેલાયો છે. અમદાવાદવાસીઓ માટે હવે ચેતવણી સમાન સમાચાર સામે આવી રહ્યા છે. કોરોના વાયરસ બાદ હવે સ્વાઇન ફ્લૂ વાયરસ શહેરમાં પગપેસારો કરી રહ્યો છે. શહેરમાં આરોગ્ય તંત્ર માટે લાલબત્તી સમાન એવા સ્વાઇન ફ્લૂના આંકડાઓ સામે આવી રહ્યા છે. વધુમાં ચિંતાજનક બાબત એ છે કે સ્વાઇન ફ્લૂના સાથે સાથે પાણીજન્ય રોગો જેવા કે કમળા, ટાઇફોઇડ અને કોલેરાના પણ કેસોમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે સારા સમાચાર. દેશના ડ્રાઈવરો માટે સારા સમાચાર છે. રોડ ટ્રાન્સપોર્ટ મિનિસ્ટ્રીએ કહ્યું કે હાલમાં દેશમાં ટોલ દરોમાં કોઈ ફેરફાર કરવામાં નહીં આવે. મંત્રાલયે કહ્યું કે હવે ટોલ દરોમાં કોઈ ફેરફાર કરવામાં નહીં આવે. મંત્રાલયે આ માટે ચૂંટણી પંચને ટાંક્યું છે, એટલે કે ચૂંટણી સુધી જૂના ટોલ દરોમાં યથાવત રહેશે. આ પહેલાં સમાચાર આવી રહ્યા હતા કે એક એપ્રિલથી દેશમાં ઘણી જગ્યાએ નવા ટોલ રેટ લાગુ કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સુરતના આ વિસ્તારોમાં લાગી રહ્યા છે સ્માર્ટ વીજ મીટર. સુરત શહેરમાં ડીજીવીસીએલે સ્માર્ટ વીજ મીટર બેસાડવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં મોબાઈલમાં પ્રીપેડ રિચાર્જ કરવામાં આવે છે તેવી જ રીતે આ સ્માર્ટ વીજ મીટરમાં વીજળી જોઈએ તે પ્રમાણે રિચાર્જ કરવાનું રહેશે અને તેના આધારે વીજ વપરાશ કરવામાં આવશે. આઠ એપ્રિલના રોજ સુરત શહેરના પીપલોદ ડિવિઝન દ્વારા રહેણાંક એપાર્ટમેન્ટ સુમન સેલમાં આઠસો મીટર લગાડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સીબીએસઈ બોર્ડની ધોરણ અગિયાર અને બારની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર. સીબીએસઈ બોર્ડની ધોરણ અગિયાર અને બારની પરીક્ષાની પદ્ધતિમાં ફેરફાર કરાયો છે, જેમાં નાના મોટા પ્રશ્નોનું વેઇટેજ ચાલીસ ટકાથી ઘટાડીને ત્રીસ ટકા કરાયું છે.
જેમાં કોન્સેપ્ટ આધારિત સવાલોનું વેઇટેજ વધારીને પચાસ ટકા કરાયું છે. સીબીએસઈ બોર્ડ દ્વારા વેબસાઇટ પર નવી પેટર્નનું પ્રશ્નપત્ર મુકાયું છે. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત બોર્ડ દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં જોરદાર તેજી. સોનાના ભાવ સતત રેકોર્ડ તોડી રહ્યા છે. આજે ફરી એકવાર સોનાની બજારમાં નવી લાઈફ ટાઈમ હાઈ બનાવી છે. આજે મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાની કિંમત એકોતેર હજાર સો રૂપિયાને પાર કરી ગઈ છે. આ સિવાય ચાંદીનો ભાવ પણ બ્યાસી હજાર સો રૂપિયાના સ્તરે પાર કરી ગયો છે. સોના અને ચાંદીના ભાવમાં સતત વધારાને કારણે રોકાણકારોને દરરોજ મોટો ફાયદો મળી રહ્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં સોનાની કિંમતમાં પ્રતિ દસ ગ્રામ સાત હજાર સાતસો રૂપિયાથી વધુનો વધારો થયો છે. આજે મલ્ટી કમ્યુનિટી એક્સચેન્જ પર સોનાની કિંમત ઝીરો પોઈન્ટ આડત્રીસ ટકાના વધારા સાથે એકોતેર હજાર એકસો ચોર્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તર પર પહોંચી ગઈ છે. આ સિવાય ચાંદીની કિંમતની વાત કરીએ તો એમાં પણ ઝીરો પોઈન્ટ તેત્રીસ ટકાના વધારા સાથે બ્યાસી હજાર એકસો પિસ્તાલીસ રૂપિયા પ્રતિ કિલોના સ્તર પર છે. વૈશ્વિક બજારોમાં આવેલી તેજીની અસર સ્થાનિક બજારોમાં પણ જોવા મળી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ચૂંટણીના દિવસોમાં બંધ રહેશે શેરબજાર. વીસ મેના રોજ શેરબજાર બંધ રહેશે. એનએસઈએ જણાવ્યું છે કે લોકસભા ચૂંટણી માટે વીસ મેના રોજ મુંબઈમાં મતદાન થશે. આવી સ્થિતિમાં આવા દિવસે શેરબજારમાં કોઈ કારોબાર નહીં થાય. મહારાષ્ટ્રમાં સામાન્ય ચૂંટણી ઓગણીસ એપ્રિલ, છવ્વીસ એપ્રિલ, સાત મે, તેર મે અને વીસ મેના રોજ પાંચ તબક્કામાં યોજાશે. આ ઉપરાંત એક મેના રોજ મહારાષ્ટ્ર દિવસ નિમિત્તે શેરબજાર બંધ રહેશે. તે પહેલાં ઈદ અને રામનવમી પર પણ બજાર બંધ રહેશે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.